અસલામ અલૈકુમ. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ છ, દોરવણી. વિદ્યાર્થીની મિત્રો, દોરવણી એટલે ડાયરેક્ટિંગ. ડાયરેક્ટિંગ એટલે કોઈકને માર્ગદર્શન આપવું, કોઈકને દોરવું. આ પ્રકરણમાં આપણે દોરવણીનો અર્થ જોઈ ગયા, તેની લાક્ષણિકતા જોઈ ગયા, તેમજ તેનું મહત્ત્વ વિશે અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું દોરવણીના તત્વો. દોરવણીના મુખ્ય ચાર તત્વો છે. પ્રથમ છે નિરીક્ષણ એટલે કે સુપરવિઝન, બીજું છે અભિપ્રેરણ એટલે કે મોટિવેશન એટલે કે પ્રોત્સાહન, ત્રીજું છે નેતૃત્વ એટલે કે લીડરશીપ, નેતાગીરી જેને કહી શકાય, અને ચોથું છે માહિતી સંચાર, જેનાથી આપ થોડા ઘણા પ્રમાણમાં પરિચિત છો. આજે જોઈશું દોરવણીનું પ્રથમ તત્વ નિરીક્ષણ. નિરીક્ષણ એટલે શું? તો એની સીધી અને સરળ વ્યાખ્યા જે છે તે છે કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. કામદારો જે કાર્ય કરી રહ્યા છે તે કાર્ય યોગ્ય રીતે થાય છે કે નહીં તે જોવાનું કાર્ય એટલે જ નિરીક્ષણ. નિરીક્ષણનું કાર્ય મોટાભાગે સંસ્થાના આંતરિક કાર્યભાર સાથે સંકળાયેલું છે અને તે તળ સપાટીએ વધારે પ્રમાણમાં જોવા મળે છે, કારણ કે કોઈપણ ધંધાકીય એકમની અંદર જે કાર્ય કરવામાં આવે છે તે તળ સપાટીએ થાય છે. ઉપરી સપાટીએ વહીવટ થાય છે અને તળ સપાટીએ કાર્યો થાય છે. ઉત્પાદનનું કાર્ય પણ તળ સપાટીએ થાય છે. આ તળ સપાટીએ જે કામદારો અને ફોરમેન હોય છે તેઓ કાર્ય કરે છે અને તેમના કાર્યોનું નિરીક્ષણ કરવાનું કાર્ય નિરીક્ષક દ્વારા કરવામાં આવે છે. નિરીક્ષણ કરવાનું જે કાર્ય કરે છે તેને નિરીક્ષક કહેવામાં આવે છે. નિરીક્ષક કામદારો અને ફોરમેનના કાર્ય અંગે જવાબદાર હોય છે, એટલે કે કામદારો અને ફોરમેન જો કાર્ય યોગ્ય રીતે ન કરે તો તેના માટે ઉત્તરદાયિત્વ નિરીક્ષકનું હોય છે. તેમના કાર્યો વિશે તેણે ઉપરી અધિકારીને જવાબ આપવાનું થાય છે. નિરીક્ષક મધ્ય સપાટી અને કામદારો વચ્ચે ચાવીરૂપ સ્થાન ધરાવે છે, કારણ કે કામદારો જે કાર્ય કરે છે તેનો અહેવાલ તેને મધ્ય સપાટીના સંચાલકોને આપવાનો હોય છે, એટલે નિરીક્ષક એ મધ્ય સપાટી અને કામદારો વચ્ચે ચાવીરૂપ સ્થાન ધરાવે છે, કડી સમાન કહેવાય છે. નિરીક્ષણની વ્યાખ્યા જોઈએ તો નિરીક્ષણ એટલે તાબેદારોને સોંપવામાં આવેલ કાર્યોનું તેમને આપેલ સૂચનાઓ અને હુકમો અનુસાર અમલીકરણ યોગ્ય રીતે કરે છે કે નહીં તેની ખાતરી મેળવવી. ધંધાકીય એકમના ધ્યેયોની શ્રેષ્ઠ સિદ્ધિ માટે માનવીય અને ભૌતિક સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય બને તેની ખાતરી મેળવવી.
એટલે એમ જોવા જઈએ તો ટૂંકમાં કહીએ તો કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. કામદારો જે કાર્ય કરી રહ્યા છે, કામદારો કોણ છે? જેને તાબેદારો પણ કહેવામાં આવે છે. તો તેમને જે કાર્ય સોંપવામાં આવ્યું છે અને જે સૂચનાઓ અને હુકમો આપી છે તે પ્રમાણે તેઓ યોગ્ય રીતે કાર્ય કરી રહ્યા છે કે નહીં, તે સૂચનાઓ અને હુકમોનું અમલીકરણ યોગ્ય રીતે કરે છે, પાલન યોગ્ય રીતે કરે છે કે નહીં તે જોવું, તેની ખાતરી મેળવવી. અને તેની સાથે સાથે આપણે જાણીએ છીએ કે અહીં નિરીક્ષણનું કાર્ય પણ ધંધાકીય એકમના હેતુઓની અને ધ્યેયોની સિદ્ધિ માટે કરવામાં આવે છે. તો ધંધાકીય એકમના ધ્યેયની શ્રેષ્ઠ સિદ્ધિ માટે માનવીય અને ભૌતિક સાધનો, આપણે જાણીએ છીએ ધંધાકીય એકમની અંદર જે કાર્યો થાય છે તે માનવીય દ્વારા કરવામાં આવે છે, પરંતુ ભૌતિક સાધનો એટલે કે યંત્રો અને મશીનરીનો ઉપયોગ કરીને તેનો કાર્ય કરવામાં આવે છે. તો માનવીય અને ભૌતિક સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય બને એટલે ઓછા સમયમાં વધુ કાર્ય થાય, વધુ ઉત્પાદન થાય તેની ખાતરી કરવી તે નિરીક્ષકનું કાર્ય છે. ત્રીજી વ્યાખ્યા જે છે તે છે આરસી ડેવિસ દ્વારા વ્યાખ્યા આપવામાં આવી છે. નિરીક્ષણ એ એવું કાર્ય છે કે જેના દ્વારા યોજના અને સૂચનાઓ મુજબ કાર્ય થઈ રહ્યું છે તેની ખાતરી મળે છે. એટલે ટૂંકમાં જોવા જઈએ તો નિરીક્ષણ એટલે સુપરવિઝન. જે કર્મચારી કાર્ય કરે છે, કામદાર કાર્ય કરે છે, તેઓના કાર્યોની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. આગળ જોઈશું નિરીક્ષકે કયા કયા કાર્યો કરવાના છે. તો નિરીક્ષણના કાર્યોમાં પ્રથમ છે કાર્યોનું આયોજન કરીને કાર્યના અવરોધો દૂર કરવા. કયું કાર્ય ક્યારે કરવાનું છે, કેટલા પ્રમાણમાં કરવાનું છે અને કોણે કરવાનું છે, તો તેના વિશે આયોજન કરવું પડે. અને તે આયોજન મુજબ કાર્ય ન થતું હોય તો તેમાં જે મુશ્કેલીઓ સર્જાય છે, જે અવરોધો ઊભા થાય છે તે દૂર કરવાનું કાર્ય પણ નિરીક્ષકનું છે. બીજું કાર્ય છે કાર્ય સમયસર પૂર્ણ કરવા જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપવી. જો માર્ગદર્શન ન આપવામાં આવે તો તાબેદારોને કાર્ય અંગે ગૂંચવાડા થઈ શકે. એટલે સમયસર કાર્ય પૂર્ણ કરાવવું હોય તો તે કાર્ય માટે તેમને માર્ગદર્શન અને દોરવણી આપવી જરૂરી હોય છે. ત્રીજું કાર્ય છે કર્મચારીના કાર્યોની સતત દેખરેખ રાખવી, જેથી સમય અને શ્રમનો બચાવ થઈ શકે. આપણે જાણીએ છીએ કે અગર જો દેખરેખ રાખવામાં ન આવે તો સમયનો બગાડ થઈ શકે, તેમજ જો યોગ્ય રીતે માર્ગદર્શન ન આપવામાં આવે તો ખોટી રીતે કાર્ય થવાથી શ્રમનો પણ બગાડ થઈ શકે. તો સમય અને શ્રમનો બચાવ કરવા માટે કર્મચારીઓના કાર્યોની સતત દેખરેખ રાખવી પડે છે.
ચોથું કાર્ય છે કર્મચારીના વ્યક્તિગત ઉદ્દેશોને એકમના ઉદ્દેશો સાથે સાંકળવા, કે જેથી કરીને કર્મચારીઓના વ્યક્તિગત ઉદ્દેશો સિદ્ધ થાય તો તેની સાથે સાથે તેમની કાર્યજુસ્સામાં વધારો થાય, તેમની ઉત્પાદકતામાં વધારો થાય અને તેના દ્વારા એકમના ઉદ્દેશો સિદ્ધ કરી શકાય તે માટે આ કાર્ય પણ નિરીક્ષકે કરવું પડે છે. પાંચમું કાર્ય છે કર્મચારીઓને અભિપ્રેરણ અને પ્રોત્સાહન આપીને તેઓની કાર્યક્ષમતા વધારવી. અભિપ્રેરણ અને પ્રોત્સાહન આપવાથી કર્મચારીઓના કાર્યજુસ્સામાં વધારો થાય છે, એમને પ્રોત્સાહન મળે છે, તેથી તેઓ વધારે સારી રીતે કાર્ય કરી શકે છે, એટલે કે તેમની કાર્યક્ષમતામાં વધારો થાય છે. છઠ્ઠું છે કર્મચારીઓની જૂથ ભાવનાને ટકાવવી. જો કર્મચારીઓ સાથે મળીને કાર્ય કરશે તો વધારે સારી રીતે કાર્ય કરી શકશે, એટલે કર્મચારીઓમાં જૂથ ભાવનાનો વિકાસ થવો જોઈએ. જૂથ ભાવનાનો વિકાસ થયા પછી તેને ટકાવી રાખવાનું કાર્ય પણ નિરીક્ષકે કરવું પડે છે. સાતમું છે કર્મચારીઓની શિસ્ત ભાવનાને ટકાવવી. શિસ્તબદ્ધ કર્મચારીઓ હશે તો તેઓ સમયસર સારી રીતે બગાડ કર્યા વગર કાર્ય પૂરું કરશે, તો તેમનામાં શિસ્ત ભાવના ટકાવવી પણ ખૂબ જરૂરી છે. આઠમું કાર્ય છે ધંધાકીય એકમમાં આવતી નવી ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપવું. તાબેદારોને નવી ટેકનોલોજી અંગે માર્ગદર્શન ન આપવામાં આવે, તેનો અભ્યાસ ન કરવામાં કરાવવામાં આવે તો તેના દ્વારા કર્મચારીઓને કાર્ય અંગે ગૂંચવણ ઊભી થઈ શકે છે. તેઓ સમય અને શ્રમનો બગાડ કરી શકે છે. એટલે જ્યારે પણ એકમમાં નવી ટેકનોલોજીનો વપરાશ કરવાનું હોય તો તે અંગે તેમને શરૂઆતથી જ માર્ગદર્શન આપવું જોઈએ. નવમું કાર્ય છે માહિતી સંચારને ઝડપી બનાવવો. માહિતી સંચાર એ દ્વિમાર્ગી પ્રક્રિયા છે, જેના વિશે તમે આગળ અભ્યાસ કરશો. માહિતી સંચારમાં એક સ્થળેથી કે એક સ્થાનેથી માહિતી બીજા સ્થાને, એટલે કે એક સપાટીએથી માહિતી બીજી સપાટીએ અને બીજી સપાટીએથી ત્રીજી સપાટીએ માહિતીનો અવર જવર થાય છે, આપ લે થાય છે. તે જ રીતે ઉપરની સપાટીથી તળ સપાટી સુધી અને તળ સપાટીથી ઉપલી સપાટી સુધી દરેક સપાટીએ માહિતીની અવર જવર થાય છે, તો તેને માહિતી સંચાર કહેવામાં આવે છે. તે ઝડપી હોવું જોઈએ, કારણ કે જો ઉચ્ચ સપાટીના સંચાલકોએ જે નિર્ણયો લીધા છે તે સમયસર તેનો અમલ ન થાય તો તે ઉપયોગી સાબિત થતા નથી. તે જ રીતે જો તળ સપાટીમાં જો કાર્ય અંગે કોઈ મુશ્કેલીઓ સર્જાતી હોય તો તેના વિશે ઉચ્ચ સપાટીના સંચાલકોને પરિચિત કરવા, માહિતગાર કરવા ખૂબ જ જરૂરી છે, જેથી કરીને સમયસર સમસ્યાનું નિદાન કરી શકાય. માટે માહિતી સંચાર ઝડપી બનાવવાનું કાર્ય પણ નિરીક્ષકનું છે.
દસમું કાર્ય છે, નિરીક્ષક માત્ર અંકુશ જ નથી રાખતો, કેળવણી પણ પૂરી પાડે છે. નિરીક્ષકે કાર્ય અંગે દેખરેખ તો રાખવાની છે, પરંતુ જો કાર્ય ખોટી રીતે થતું હોય તો તેને ત્યાંથી અટકાવીને તેના સીધે રસ્તે લઈ જવું પડે અને કર્મચારીઓને કેળવણી આપવી એટલે કે એમને માર્ગદર્શન આપવું, તેમને કશું આગળ કાર્ય અંગે શીખવ શિખામણ આપવી, શીખવવું, તો તેને કેળવણી પૂરી પાડવી કહેવાય છે. તો આ કાર્ય પણ નિરીક્ષકે કરવું પડે છે. અને અગિયારમું કાર્ય છે, નિરીક્ષક કર્મચારીઓને મિત્ર, દાર્શનિક અને માર્ગદર્શક પણ છે. આ પ્રશ્ન એક માર્કમાં પૂછાય છે. નિરીક્ષકે કર્મચારીઓની સાથે મળીને કાર્ય કરવાનું છે, એટલે કર્મચારીઓના મિત્ર જેવો તેનો સંબંધ હોવો જોઈએ. દાર્શનિક એટલે કે તે આગળનો સમયનું જે કંઈ પણ પરિણામ હોઈ શકે તેને જોઈ શકનાર હોવો જોઈએ અને માર્ગદર્શક એટલે કે કર્મચારીઓને રસ્તો બતાવનાર હોવો જોઈએ. એટલે નિરીક્ષક કર્મચારીઓનો મિત્ર, દાર્શનિક અને માર્ગદર્શક પણ હોય છે, માર્ગદર્શક પણ ગણાય છે. આજે આપણે જોયું નિરીક્ષણ અને નિરીક્ષણના કાર્યો. આગળ ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.